નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શું તમારો પરિવાર એક જ સાબુથી નાય છે? જાણો આ વ્યવસ્થા યોગ્ય છે કે કેમ? શું રોગ ફેલાય છે? જુઓ અહેવાલ. મોટાભાગના ઘરોમાં આખો પરિવાર એક જ સાબુથી સ્નાન કરે છે. પછી કોઈ બીમાર હોય કે સ્વસ્થ, દરેક માટે એક જ સાબુનો ઉપયોગ થાય છે. ઘણા લોકોને ડર છે કે એક જ સાબુનો ઉપયોગ કરવાથી ચેપ એક શરીરમાંથી બીજા શરીરમાં ફેલાઈ શકે છે. એટલા માટે કેટલાક લોકો એવા હોય છે જેઓ એમના નહાવાનો સાબુ શેર કરતા નથી. સ્વાસ્થ્ય વિશેષજ્ઞોના મતે આપણે સ્નાન કરતી વખતે એકબીજા સાથે જે સાબુ વહેંચીએ છીએ તેના કારણે કોલી, સાલ્મોનેલા અને શિગેલા જેવા બેક્ટેરિયા વધવાનો ડર રહે છે. પરંતુ શું રોગ ફેલાવાનો ભય છે? ગંભીર બેક્ટેરિયા સાબુ પર રહે છે. Indian Journal of Dental Research અનુસાર વર્ષ 2006ના એપ્રિલ જૂન દરમિયાન સાબુ પર 2થી 5 વિવિધ પ્રકારના બેક્ટેરિયા એકઠા થાય છે. 2015માં અમેરિકન જર્નલ ઓફ ઇન્ફેક્શન કંટ્રોલમાં એક હોસ્પિટલમાં થયેલ સંશોધન મુજબ 62% સાબુ ગંદા જોવા મળ્યા હતા, જ્યારે 3% પ્રવાહી સાબુ ગંદા હતા. સાબુમાં છુપાયેલો બેક્ટેરિયા એક વ્યક્તિથી બીજામાં ફેલાય છે. આરોગ્ય નિષ્ણાતોના મતે સાબુ પર વધતા બેક્ટેરિયામાં ઈ કોલી, સાલ્મોનેલા અને શિગેલા બેક્ટેરિયાનો સમાવેશ થાય છે, જે નોરોવાયરસ, રોટાવાયરસ અને સ્ટેફ જેવા વાયરસનું કારણ બને છે. આ બેક્ટેરિયા અને વાયરસ શરીર પરના ઘા અથવા ત્વચા પર ખંજવાળના કારણે પણ ફેલાવા લાગે છે. સંશોધકોના જણાવ્યા અનુસાર સાબુ પર બેક્ટેરિયા વધે છે, પરંતુ તેઓ એક શરીરમાંથી બીજા શરીરમાં રોગ ફેલાવે છે. The New York ટાઈમ્સના જણાવ્યા અનુસાર 1965માં પ્રકાશિત થયેલા એક અહેવાલ અનુસાર તેણે એક પ્રયોગના ભાગરૂપે લગભગ 5 બિલિયન બેક્ટેરિયામાંથી પોતાના હાથને ગંદા કર્યા. આ બેક્ટેરિયા સ્ટેફ અને ઈ કોલી જેવા રોગોનું કારણ બને છે. આ પછી વૈજ્ઞાનિકે પોતાના હાથમાં સાબુ લીધો, જેના કારણે તે એક વ્યક્તિથી બીજામાં ફેલાઈ ગયો. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે સાબુમાં ઈ કોલી, સાલ્મોનેલા અને શિગેલા બેક્ટેરિયા હોઈ શકે છે. આ સિવાય નોરાવાયરસ, રોટાવાયરસ અને સ્ટેફ જેવા વાયરસ પણ સાબુ પર હોઈ શકે છે. જો કોઈ વ્યક્તિને ઈજા થાય છે અથવા ખંજવાળ આવે છે તો એક સાબુનો ઉપયોગ કરવાથી બેક્ટેરિયા બીજામાં ફેલાઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે સાબુનો ઉપયોગ કરતા પહેલાં બે વાર વિચારવું જોઈએ. ભલે સાબુનો ઉપયોગ સલામત લાગે છે, જો એક જ સાબુનો ઉપયોગ દરેક વ્યક્તિ કરે તો ચેપ ફેલાઈ શકે છે. 2008માં અમેરિકામાં હાથ ધરાયેલા અભ્યાસમાં જાણવા મળ્યું હતું કે મેથિસિલિન રેઝિસ્ટન્ટ સ્ટેફાઇલોકોકસ ઓરિયસ MRSA નામનો ચેપ સાબુ દ્વારા ફેલાય છે. આ એન્ટીબાયોટિક પ્રતિરોધક સ્ટેપ ચેપ છે. આ જ કારણ છે કે લોકોને એક સાબુનો ઉપયોગ ન કરવાની સલાહ આપવામાં આવે છે. કોઈપણ સૂચનનો અમલ કરતા પહેલા તમારે સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જોઈએ.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 5 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.